નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kazi sir online YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું સતીશ બાવળિયા આપની સમક્ષ રીઝનિંગનો પાયો ગણાતો એવો એક ટોપિક રીઝનિંગનો કક્કો લઈને તમારી સામે રજૂ રજૂ થયો છું. તો વિદ્યાર્થી મિત્રો, રીઝનિંગનો કક્કો, શું રીઝનિંગમાં બી કક્કો હોય? હા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું રીઝનિંગનો કક્કો. તાજેતરમાં એસબીઆઈની ભરતી જાહેર થઈ છે. ગૌણ સેવા મંડળ દ્વારા સીસીએની ભરતી આવવાની છે અને આપણે જોઈએ છીએ કે તાજેતરમાં રીઝનિંગનું ભારણ વધ્યું છે અને રીઝનિંગમાં બધી જ એક્ઝામમાં પૂછાતા ક્વેશ્ચન એટલે કે કોડિંગ, ડીકોડિંગ, આલ્ફાબેટિક સિરીઝ, તેમાં આપણને આલ્ફાબેટિકના નંબર તમને યાદ રાખવા બહુ જરૂરી છે. બધા વિદ્યાર્થીઓ શું કરતા હોય મોટા ભાગે કે પહેલાં સૌપ્રથમ શું કરશે એ તો કોરા પેજમાં એક એબીસીડી લખશે અને તેને નંબર આપશે, એક બે ત્રણ up to twenty six number આપશે એ બધાને. પછી જોશે કે એફ બરાબર શું આવશે, છ આવે છે, ચાલો એફ બરાબર છ લખો. ટી બરાબર વીસ આવે છે, ચાલો ટી બરાબર વીસ લખશો. આમાં તમારી બેથી પાંચ મિનિટ આરામથી વહી જશે. અને આ જે ખેલ છે આખો ટાઈમનો જ ખેલ છે, ટાઈમ મેનેજમેન્ટનો જ ખેલ છે. આપણે શું શું શીખવાનું છે આજે? આપણે આજે આપણે alphabetic order left to right શીખવાનું છે. સૌપ્રથમ આપણે લેફ્ટથી શીખીશું, એટલે મતલબ એ ટુ ઝેડ શીખીશું, પછી આપણે ઝેડથી એ શીખીશું, મતલબ રાઈટ ટુ લેફ્ટ. ઓકે, તો શરૂઆત કરીએ આપણે ઈ જો ટી. બધી જ પબ્લિકેશનમાં, બધી જ બુકમાં આ નંબર આપેલો છે ઈ જો ટી. બધાને ખબર છે ઈ બરાબર પાંચ થાય, જે બરાબર દસ થાય, ઓ બરાબર પંદર થાય, ટી બરાબર વીસ થાય, વાય બરાબર પચીસ થાય. શું તમે અહીંથી આગળ વધશો? હા, તમે વધી શકો, પણ તમારો આમાં ટાઈમ તમારો જરૂર તમારો બગડશે. આપણે શું કરવાનું છે? આપણે ડાયરેક્ટ આપણે યાદ રાખવાનું છે કે એટલે અગિયાર, આઈ એટલે નવ, આર એટલે અઢાર, એસ એટલે કે ઓગણીસ. તમારે પણ આમ યાદ રાખવું છે. તો ચલો આપણે ભણીએ. શરૂઆત કરીએ આપણે જીથી. તમે જીને તમે ધ્યાનથી તમે જોશો ને તો જીમાં તમને સાત દેખાશે. અહીંયા જુઓ, જી તમે લખશો એટલે તમને સાત દેખાશે અહીંયા. તો જી બરાબર શું થાય? જી બરાબર સાત, જી બરાબર સાત, જી બરાબર સાત. ઓકે, જ્યારે આપણે કોલેજમાં હતા ત્યારે ઘણા વિદ્યાર્થીઓએ સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કર્યા છે. કે હા, એ કે આપણે શું બોલતા? I know, I don't know, I very know, I know. I બરાબર I know, I know, I know. I બરાબર શું થઈ ગયું? I is equal to know. Okay, હવે આપણે એસ જોઈએ. એસ, તમે એસને તમે અહીંયાથી ભેગું કરશો ને એટલે તમને નવ દેખાશે. એટલે શું થઈ ગયું? એસ બરાબર ઉન્નીસ, એસ બરાબર ઉન્નીસ. G is equal to G જોવો તમે, G equal to seven, I is equal to I know, I don't know, I know. I બરાબર યસ વિદ્યાર્થી મિત્રો, આઈ નો યસ. હવે એસ તમે જોવો, એસ તમે અહીંથી ભેગું કર્યો, તમને શું દેખાણું? નવ દેખાણા કે હા. તો એસ બરાબર ઓગણીસ, એસ બરાબર ઓગણીસ. ઓકે, આપણે આગળ વધીએ. હવે વિદ્યાર્થી મિત્રો ટી, તમે બધા આઈપીએલના તમે બધા શોખીન હશો બધા કે રાઈટ કે હા એ કે. તો આઈપીએલમાં ઓવર કેટલી આવે? વીસ આવે, યસ. ને એક વર્લ્ડ કપ બી રમાય છે, T twenty world cup, yes. તો ટી આપણે શું રાખશું આપણે? T twenty, T twenty. તો ટીનો નંબર શું આવ્યો? વીસ. ટી બરાબર ટ્વેન્ટી. ઓકે, હવે આપણે જોઈએ ડબલ્યુ અને એમ. એની પહેલાં આપણે જોઈશું એક નંબર કે. આઈપીએલમાં એક ટીમનું નામ છે કે ઉપર, તમને યાદ આવે છે? હા, કઈ team? Kings Eleven Punjab. Okay, Kings Eleven Punjab શું રાખશું આપણે? K is equal to eleven, K is equal to eleven. તો કેનો નંબર શું થયો? કે અગિયાર. ઓકે, હવે ડબલ્યુ અને એમ જોઈએ આપણે. ડબલ્યુ તમે ધ્યાનથી તમે જોશો તો તમને શું નંબર શું દેખાશે અહીંયા? ડબલ્યુ અને એમને તમે ફેરવો તો તમને ત્રણ દેખાય છે કે હા એ કે. તો પહેલાં શું આવે? એમ આવે, તો એમ is equal to તેર, એમ is equal to તેર, W W is equal to ત્રેવીસ, ડબલ્યુ is equal to ત્રેવીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે એકવાર ફાસ્ટ રિવિઝન કરીએ. I know, I know, I equal to no, T બરાબર T twenty match, T twenty match, K ઉપરથી Kings Eleven Punjab, Kings Eleven Punjab, K is equal to થઈ ગયું અગિયાર. હવે જી જોઈએ તો જી બરાબર ધ્યાનથી જોવો, G equal to seven, W, W rotate કરો, ડબલ્યુ પછી આવે, ડબલ્યુ ઇક્વલ ટુ ત્રેવીસ. હવે એમ જુઓ, એમ એમને તમે રોટેટ કરો, એમ is શું આવશે? તેર આવશે. શું આવશે? તેર. એમ is equal to તેર. ઓકે, આપણે બીજા બે નંબર આપણે જોઈએ, એલ અને વી, એલ અને વી. હવે તમે જોજો, એલમાં એક પાંખડું, આ બીજું પાંખડું, તો બે બે પાંખડા થયા કે હા એ કે. તો L is equal to twelve, twelve, L is equal to twelve. Okay, હવે એમાં તમે જુઓ એક અને બે, એક અને બે, તો વી is equal to બાવીસ, વી is equal to બાવીસ, એલ બરાબર બાર, એલ બરાબર બાર, વી બરાબર બાવીસ. ઓકે, હવે આપણે જોઈએ આપણે એચ અને આર. શું જોઈએ આપણે? એચ અને આર. તો એચમાં તમે જોઈએ, અહીંયા તમે ભેગું કરી દો, અહીંયા તમે ભેગું કરી દો, તમને શું દેખાય? આઠ દેખાય છે કે હા એ કે. તો H is equal to eight, H is equal to eight. જો એચ આઠ દેખાણા, હા, એચ ઇક્વલ ટુ એટ. હવે આર તમે જો વિદ્યાર્થી મિત્રો, આર આરને બી તમે અહીંયાથી ભેગું કરી દો તો આઠ બની ગયા. તો આઠ તો ઓલરેડી આવી ગયેલા છે, એચ ઇક્વલ ટુ એટ છે, આ તો આઠ આવશે નહીં, તો એચ ઇક્વલ ટુ શું થશે? અઢાર.
આર ઇક્વલ ટુ થશે અઢાર, આર ઇક્વલ ટુ થશે અઢાર થશે. યસ, ઓકે. એકવાર આપણે ફાસ્ટ રિવિઝન કરીએ આપણે. I equal to I no I no I, I બરાબર નવ, એલ એટલે કે ઊભો લીટો, એક આડો લીટો, બે લીટા થઈ ગયા, એલ બરાબર બાર, કે બરાબર Kings Eleven Punjab, K equal to અગિયાર, T twenty, T twenty, V એક બે એક બે, વી બરાબર બાવીસ. એમ જુઓ તમે, એમ એમને તમે ફેરવો, શું બન્યા? ત્રણ બન્યા, એમ ઇક્વલ ટુ તેર, ડબલ્યુ પછી આવે ફેરવો, શું થઈ ગયા? ત્રેવીસ. ઓકે, હવે આપણે એક નંબર આપણે યાદ રાખવાનો છે આપણે પી અને એફ. તમે એફને તમે ધ્યાનથી અહીંયા જોઈશો, તમે અહીંયા તમે ભેગો કરજો અહીંયા એફથી, એફ બરાબર તમને છ દેખાશે, દેખાય છે કે હા? તો F F is equal to six, F is equal to six. Okay, હવે પી જુઓ, પી પીને તમે નીચે તમે આ રીતે કરી દો ને, તમે ઊંધો કરી દો અને પીને, તો તમને છ દેખાશે. તો પી is equal to સોળ, પી is equal to સોળ, પી is equal to સોળ, એફ is equal to છ, એફ is equal to છ, પી is equal to સોળ. ઓકે, તો આપણે ત્રણ નંબર આપણે યાદ રાખવાના છે, એન, ક્યુ અને યુ. હવે તમે એનને તમે ધ્યાનથી તમે જોશો ને તો રોમન અંકમાં આઈ અને વી જેવું તમને દેખાશે. રોમન અંકમાં આઈ વી એટલે શું થાય? ચાર થાય, એ કે હા. તો એન is equal to ચૌદ, એન is equal to ચૌદ, એન એટલે હું આઈ વી દેખાણું, એ કે હા. જો અહીંયા આઈ અને વી, આઈ વી એટલે શું થાય? રોમન અંકમાં ચાર થાય, તો એન બરાબર શું થઈ ગયા? ચૌદ થઈ ગયા. ઓકે, હવે તમારે અહીંયા એક ફની થિંગ તમારે યાદ રાખવાની છે. ક્યુ, ક્યુ ફોર શું થાય? ક્વીન. શું થાય? ક્વીન થાય. તો તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, મેરી ક્વીન કિતને સાલ કી? સત્તરહ સાલ કી. કિતને સાલ કી? સત્તરહ સાલ કી. તો મેરી ક્વીન સત્તરહ સાલ કી. કિતને સાલ કી? સત્તરહ સાલ કી. ઓકે, you, you તો બધા આપણે યુ આપણે આ રીતે લખતા આપણે યુ વાય ઓ યુ, ટૂંકમાં શું લખતા આપણે વોટ્સઅપ લેંગ્વેજમાં યુ આપણે લખતા આપણે એ કે હા, એ કે. હવે તમે માનો કે gpsc તમે ફોર્મ ભરો છો તો તમારે મિક્સી મિનિમમ તમારે લિમિટ શું જોવે હોવી જોઈએ તમારી એજની? એકવીસ વર્ષ. કેટલી હોવી જોઈએ? એકવીસ વર્ષ. તો you is equal to શું થશે? એકવીસ વર્ષ, એટલે કે યુ બરાબર એકવીસ, યુ બરાબર એકવીસ. ઓકે, હવે અહીંયા આપણે left to right A to Z number આપણે યાદ રાખી લીધા છે. હવે આપણે ઊંધા નંબર એટલે કે રાઇટ ટુ લેફ્ટ આપણે શીખવાનું છે. તો કઈ રીતે આપણે યાદ રાખીશું? આ તમે શીખ્યા છે, આપણે એ જ આપણે યાદ રાખવાના છે, પણ એમાં એક વધુ એક વસ્તુ ઉમેરવાની છે, એટલે તમને આ નંબર તમને યાદ રહી જશે. જુઓ, આલ્ફાબેટિક નંબરમાં કેટલા અક્ષર છે? છવ્વીસ અક્ષર છે. એ કે હા. છવ્વીસ ને શું થાય? એક સત્યાવીસ થાય. એ કે હા. હવે માનો કે હું તમને પૂછું કે આઈ બરાબર ઊંધો નંબર એટલે કે રાઈટ ટુ લેફ્ટ નંબર કેટલો આવશે? તો તમારે શું કરવાનું છે? સત્યાવીસમાંથી આઈનો નંબર નવ આવે એને બાદ કરી દો એટલે શું થઈ ગયા? અઢાર થઈ ગયા કે હા. તો આઈ બરાબર શું થશે? અઢાર થશે. શું થશે? અઢાર. હવે એમ, એમનો નંબર શું છે? Left to right A to Z સુધીમાં એ કે તેર નંબર. હવે તમારો ઊંધો ઊંધો નંબર તમારે યાદ રાખવો છે એ કે હા એ કે. તો શું કરશું આપણે? સત્યાવીસમાંથી આપણે તેર બાદ કરીશું એટલે શું આવશે? ચૌદ આવશે. ઊંધો નંબર શું થઈ ગયો? ચૌદ. ઓકે, અરે તમને કોઈ પણ નંબર આવડી આવડી જાય. ઓકે, તો અહીંયા આપણે alphabetic order A to Z left to right જોયા અને alphabetic order Z to A મતલબ રાઈટ ટુ લેફ્ટ જોયા. ઓકે, હવે આપણે આપણે સામ સામેના નંબર જોવા જોવાના છે આપણે, કેમ કે બધાને ખબર હોય એમની બરાબર એન આવે, ઓકે, એની બરાબર ઝેડ આવે. પણ હું તમને એમ પૂછું કે એફ બરાબર શું આવે? સર એ તો જોઈને કહું ના, આપણે એવું નથી કરવાનું, હવે ડાયરેક્ટ આપણે યાદ રાખવાનું છે. કઈ રીતે? જુઓ, શરૂઆત કરીએ આપણે એફ નંબર ઉપરથી. તમે અત્યારે તૈયારી કરો છો શા માટે? તમારું ફ્યુચર બ્રાઇટ થાય. તમારું ફ્યુચર શું થાય? બ્રાઇટ થાય. એ કે હા, એ કે ફ્યુચર બ્રાઇટ કરવા માટે તમે તૈયારી કરીએ છીએ. તો એફ ઉપરથી, ફ્યુચર ઉપરથી એફ અને યુ, તો એફની સામે શું નંબર આવશે? યુ આવશે. શું નંબર આવશે? You number આવશે. ઓકે, થોડાક સમય પહેલા આમિર ખાનનું એક મૂવી આવ્યું હતું, તમને યાદ હોય તો, રેડિયોવાળું યાદ આવ્યું? હા વિદ્યાર્થી મિત્રો, પીકે મૂવી. કયું મૂવી? PK movie. તો પી બરાબર શું થશે? કે થશે. પી બરાબર કે. Yes, okay. આપણે નાના હતા ત્યારે એક ગેમ રમતા આપણે, યાદ આવ્યું તમને? જીટીએ ફાઈવ રમતા કે નહીં તમે? આ વિદ્યાર્થી આપણે રમતા આપણે. તો શું આપણે યાદ રાખશું? G T A five, G T A five. તો જી બરાબર ટી, જી બરાબર ટી, જી બરાબર T. F is equal to future બનાવવા તમે કામ કરો છો, F is equal to U, P K movie, P is equal to K, G T A five, G is equal to T, G is equal to T. Okay, હવે જુઓ એસ ઇક્વલ ટુ એચ, આ તો યાદ રહી જ જાય ભાઈ, સામાન્ય વસ્તુ છે, H equal to H. Okay, હવે આપણે જોઈએ ઈ સામે વી. તો ઈ ને વી ને આપણે કઈ રીતે આપણે યાદ રાખશું? હમણાં થોડાક સમય પહેલા ઘણા રાજ્યોમાં ચૂંટણી યોજાઈ છે, રેડી? તો ચૂંટણીમાં વોટ કરવું પડે, વોટની ગણતરી કરવી પડે, તેના માટે કયું મશીન આવે? ઈવીએમ મશીન આવે કે હા, ઈવીએમ મશીન. કયું મશીન? E V M machine. આપણે ઈવીએમ મશીન ઉપર આપણે યાદ રાખશું આપણે E is equal to V. શું યાદ રાખશું આપણે? E is equal to V. Okay, હવે એકવાર રિવિઝન કરીએ. એફ બરાબર યુ એટલે કે ફ્યુચર બનાવવા તમે તૈયારી કરો છો. પીકે મૂવી, પી બરાબર K, G T A five, G is equal to T, H બરાબર એચ એટલે કે H H, Q machine E V M machine, Q machine E V M machine. તો ઈ is equal to શું થશે? વી.
હું તમને અહીંયા ભણાવું છું અને તમે મારી સામે ભણો છો, ઓકે? પણ ખાસ વાત એ છે, તમે ઘર બેઠા બેઠા ભણો છો. આ કયું માધ્યમ થયું? આ ઓનલાઈન માધ્યમ થયું. ના લેક્ચર કેવો લેક્ચર છે? ઓનલાઈન લેક્ચર છે. શું છે આપણે? ઓનલાઈન લેક્ચર. લેક્ચર એટલે કે એલ is equal આપણે યાદ રાખશું ઓ, એલ બરાબર ઓ. ઓકે, હવે એમ is equal to એમ બધાને ખબર હશે. હવે રિવિઝન કરીએ. એ ફ્યુચર ઉપરથી F U, G T F I, G T, online lecture, O બરાબર L, PK movie, B P બરાબર કે, એચ બરાબર એચ. ઓકે, ને ઈવીએમ મશીન, કયું મશીન? ઈવીએમ મશીન, તો ઈ બરાબર વી. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.